ધરમપુર તાલુકામાં બહેનોએ પતિના દીર્ઘાયુ અને આયુષ્ય માટે વડ સાવિત્રીની પૂજા કરી. ધરમપુરમાં મહિલાઓ દ્વારા વડ સાવિત્રી વ્રત નિમિત્તે મહિલાઓએ પોતાના પતિની લાંબી ઉંમર માટે વડના ઝાડની પૂજા કરી. ધરમપુરના ત્રણ દરવાજા સર્કિટ હાઉસ પાસે મહિલાઓ દ્વારા વડના ઝાડની પૂજા કરી પોતાના પતિ અને પરિવારની સુરક્ષા માટેની પ્રાર્થના કરી, સૂતરની આંટી ફેરવી, ફળ અને ફૂલ અને સાડી અર્પણ કરી ઉપવાસ રાખી વ્રતની ઉજવણી કરી હતી. આ વ્રતનું મહત્વ છે કે શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ સતી સાવિત્રી પોતાના પતિ સત્યવાનને જ્યારે યમરાજ લેવા આવે છે ત્યારે વડની પૂજાના વ્રત પ્રભાવથી સતી સાવિત્રી પોતાના મૃત પતિ સત્યવાનને યમરાજ પાસેથી જીવતો પાછો મેળવે છે. બહેનોએ પતિના દીર્ઘ આયુષ્ય, ઘરમાં સુખ સમૃદ્ધિ આગમન થાય અને દાંપત્ય જીવનમાં વિઘ્ન દૂર થાય તે આશા અને મનોમન વિશ્વાસ સાથે વડની પૂજા કરી વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી. અને બહેનોએ મહારાજના મંત્રોચ્ચાર સાથે વડના વૃક્ષ નીચે કથાનું શ્રવણ કરી ધૂપ, દીપ, કંકુ, સિંદૂર, પાન, સોપારી, ફળ, ફૂલ અર્પણ કરી વડમાં મૂળમાં જળ અર્પણ કરી વડના વૃક્ષ ફરતે સાત વાર પ્રદક્ષિણા કરી આરતી કરી મહારાજને દાન દક્ષિણા આપી વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી.
માત કી. આજના આ શુભ દિવસે જેઠ સુદ પૂનમના દિવસને વડસાવિત્રી વ્રતની પૂનમ તરીકે પૂજવામાં આવે છે. આજના દિવસનું મહત્ત્વ એ છે, સાવિત્રી માતાએ પોતાના પતિના આયુષ્ય માટે, સત્યવાનના આયુષ્ય માટે યમરાજા પાસેથી પોતાના પતિનો જીવ પાછો લાવેલા હતા. તે દિવસથી આ વડસાવિત્રી માની પૂજા કરવામાં આવે છે. જ્યારે પોતાનો પતિ જંગલમાં ગયેલો હતો તો વડના ઝાડ નીચે એમના પતિને સર્પદંશ થયેલો હતો અને સર્પદંશથી એમના પતિનું મૃત્યુ થયેલું હતું. યમના દૂતો લેવા માટે જીવને આવ્યા તો સાવિત્રી માતા પણ પાછળ પાછળ યમ સુધી પહોંચી ગયા, ભગવાન સુધી પહોંચી ગયા અને ભગવાન ધર્મરાજા પાસેથી પોતાના પતિના જીવને પાછો મેળવ્યો. તે દિવસથી આ બધી જ બહેનો વડસાવિત્રી માની પૂજા કરે છે. આજે એ દિવસે ધરમપુરની અંદર ત્રણ દરવાજાની પાસે આરામગૃહની અંદર જે મોટો વડ છે, વર્ષો પુરાનો, 400 વર્ષ જૂનો વડ છે. આ વડની પાસે આજે બધી સૌભાગ્યવતી બહેનો પૂજા કરવા માટે આવી છે. અખંડમ તવ સૌભાગ્ય અખંડમ તવ કંકણ. હે સાવિત્રી માતા, જેવું તમારું સૌભાગ્ય અખંડ છે એવું બધી બહેનોનું સૌભાગ્ય અખંડ રાખજો.
પરમ પૂજ્ય હર્ષદભાઈ મહારાજ વાંકલ ગામથી આજે પૂજા કરવા માટે અહીંયા આવ્યા છીએ. દર વર્ષે માતાજીની પૂજા કરવા માટે અહીંયા આવીએ છીએ. બધી જ બહેનો ખૂબ પ્રેમ અને ભાવથી પૂજા કરે છે. સર્વત્ર સુખી ન સંતુ, સર્વસંતુ નિરામય, સર્વભદ્ર પશ્યંતુ. બધા જ સુખી રહે, બધી બહેનની મનોકામના પૂર્ણ થાય, આરોગ્ય સારું રહે, બાળકોને તંદુરસ્ત સારી રહે એવા બ્રાહ્મણ તરીકે, ભોજન તરીકે આશીર્વાદ. બોલો સાવિત્રી માત કી. બધા ઊંચા કરો. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જય સિયારામ.